21 ઓગસ્ટ ભારત બંધના એલાનને સમર્થન આપવા નસવાડી નગરના બજાર જડબેસલાક બંધ. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો જિલ્લો છે ત્યારે સુપ્રીમ કોર્ટ દ્રારા આપવામાં આવેલ પેટા જાતિનું વર્ગીકરણ કરવા ક્રીમીલેયર લાગુ કરવા બાબતે આપવામાં આવેલ ચુકાદાના વિરોધમાં આઝાદ પાર્ટીના MP. ચંદ્રશેખર આઝાદ અને તેના સમર્થકો દ્રારા આપવામાં આવેલ ભારત બંધના એલાનને નસવાડી જય આદીવાસી સંઘ દ્રારા ટેકો આપવામાં આવતા નસવાડી વેપારીઓ તેમજ નાના ધંધાદારી ગલ્લાવાળાઓએ પોતાનો ધંધો રોજગાર બંધ રાખી ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું. મૂકેશ પરમાર.